ખેડૂત મિત્રો, સાજે ને ત્રણ છે, બીજી તો આમાં પાસે છે. જંગલમાં ડેલી તગડવા આવવું પડે આને, નકર રોજ ખાઈ જાય. ચારમાં હોય. વાડીથી થોડુંક દૂર મીક કહેવાના એટલે બહુ ઓછું ઓલું થાય કરે. બહુ ઝાઝા છે. હમણાં બીજા દેખાડું, દેખાય તો આજ વીસ પચીસ છે. આ તો અત્યારે ત્રણ જ જોવામાં આવ્યા. સવારમાં જાગીને નીલ ગાયોને તગડવા આવવું પડે. હમણાં અહીંયા બે પાંચ છ હતી.